ભારત દેશમાં વિવિધ પ્રાંતો અને સમુદાયો હોળીની ઉજવણી અલગ અલગ રીતે કરે છે, પરંતુ તમામની ભાવના એક જ હોય છે. હોળિકા દહન કરવું, દૈવી શક્તિઓનું સન્માન કરવું, સાથે જ આસુરી શક્તિનો નાશ કરવો. મિત્રો, હોળીનો તહેવાર ફાગણની પૂનમ એ દિવસે હોળી મનાવાય છે. ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ જગ્યા પર હોળિકા દહનના કાર્યક્રમો થતા હોય છે. વિવિધ પ્રાંતો પણ આની ઉજવણી કરતા હોય છે. એના બીજા દિવસે ધૂળેટીનું પર્વ, અબીલ ગુલાલ રંગો સાથે એકબીજાને કલર લગાવતા હોય છે. આજે હોળી, ફાગણની પૂનમનો દિવસ, આજે હોળી. સમી સાંજે 7, 7:30 વાગ્યાના અરસામાં અલગ અલગ જગ્યા પર હોળિકાનું દહન થશે. હોળી દહન કરવા માટે તમામ વસ્તુઓ જરૂરી હોય છે. લાકડા, છાણા, ઘાસ, અલગ અલગ જગ્યા પર વસ્તુઓની ખરીદી ખૂબ તડામાર થઈ રહી છે. તડામાર તૈયારીઓ હોળીની ચાલી રહી છે. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં લોકો હોળી સળગાવવા માટે, હોળી પ્રગટાવવા માટે અલગ અલગ વસ્તુઓની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. ગત વર્ષની સરખામણીમાં આ વખતે ભાવ સેમ છે, સિમિલર છે, કોઈ પણ પ્રકારનો વધારો નથી, જેને લઈને જો હોળિકા દહન માટેની જે ચીજ વસ્તુઓ ખરીદવા માટે લોકોનો ઘસારો પણ જોવા મળી રહ્યો છે.
બસ જો આ થોડા વાંકા ચૂકા કાઢો હવે. આ જે છે ને લાંબાના વાંકા ચૂકા થોડા, હા બસ એવા કાઢો પાતળા અને.
ભાઈ, અમારા લાકડા વેચાય છે, 160 રૂપિયાનો ભાવ છે, 160 રૂપિયાનો ભાવ છે. હવે જે લાકડા છે તે આ છે 150 રૂપિયા, આ છે 160 રૂપિયા, દિવેલો છે 20 રૂપિયા, ઘાસનો 20 રૂપિયા, છાણાના 100 રૂપિયા છે. બધા હોળી માતા માટે આવે છે, હોળી હળગાવવા માટે લઈ જાય છે આપણા ત્યાંથી. આપણો 160 140 રૂપિયાનો ભાવ છે, 150નો ભાવ છે, 20 રૂપિયા ઘાસના છે, 20 રૂપિયા દિવેલાના છે. દર વર્ષે જે ભાવ આપીએ છીએ એ જ ભાવમાં અત્યારે વેચીએ છીએ. અનવરભાઈ પઠાણનો માલ છે બધો. મારું નામ રહીમભાઈ પઠાણ. બધા હિન્દુ ભાઈઓ આપણા ત્યાં આવે છે માલ લેવા માટે. લાકડા 140 રૂપિયા, 150 રૂપિયાનો ભાવ આપણે આપીએ છીએ. આપણે હળીમળીને કામ કરવાનું છે. આ દુનિયાની આપણે એકબીજાને સંસ્કાર આપીને આપણે કામ કરીએ છીએ.
આપણે લાકડા 140 રૂપિયાનો ભાવ છે, 150 રૂપિયાનો ભાવ છે. પૂળાના છે 20 રૂપિયા, દિવેલાના છે 20 રૂપિયા, છાણાના છે 100 રૂપિયા. દર વર્ષે જે ભાવમાં આપીએ છીએ એ જ ભાવમાં અત્યારે બી આપણે માલ આપીએ છીએ. અત્યારે લગીને 18 ટન માલ વેચાઈ ગયો છે આપણે પાસે. 18 ટન બધા વેચાઈ જશે. આપણે હિન્દુ મુસ્લિમ બધા એકતા મળીને આપણે કામ કરવાનું છે ને એકબીજાના સંસ્કાર આપીને આપણે સારી રીતે આપણે ઉજવણી કરવાની છે. મારું નામ રહીમભાઈ.